નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે આખું કેવડીયા બંધ કરી દેવામાં આવ્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એલાન કરી દેવામાં આવ્યું છે. બંધનું એલાન અત્યારે કેવડિયામાં કરી દેવામાં આવ્યું છે. આગળ વિડીયોની અંદર તમને બતાવી દઈએ કે મરનાર યુવકના પરિવારો શું બોલ્યા.
આ કેવડિયા કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી.
કે અમારે 1.25 મહિના સુધી અમારી ઘરની બહાર નીકળાય તેમ નથી ને આ રેલીનું આયોજન રાખેલું છે, એમાં અમે જવા તૈયાર નથી.
તો મિત્રો, આખું કેવડીયા બંધ કરી દેવામાં આવ્યું છે અને નેતાઓ ત્યાં પહોંચવાના છે અને મરનાર જે વ્યક્તિઓ છે, જે સંજય તડવી અને જયેશ તડવી, તેમના પરિવારો કહી રહ્યા છે કે આ રેલીનું આયોજન કરેલું છે, તેમાં અમારી કોઈ જવાબદારી નથી. તમે વિડીયો પણ જોયો હશે, તો એના વિશે તમે શું કહેવા માગો છો મિત્રો? જે કહેવા માગતા હોય એ કમેન્ટના માધ્યમથી તમે જણાવી શકો છો અને જે જે વિડીયો અમારી સાથે આવશે એ તમને બતાવવાની કોશિશ કરતા રહીશું. તો ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. તો ટૂંક જ સમયની અંદર જે જે ઘટના બનશે તેના વિડીયો તમારી સાથે અમે લાવતા રહીશું. તો અત્યારે બાબા કુદરત બ્લોગને સબસ્ક્રાઈબ કરી નાખો. તો આવા વિડીયો સાથે મળું છું, ત્યાં સુધી બીજું કંઈ કહેવા નથી માગતો, પણ કમેન્ટ બોક્સમાં તમે જે ચૈતરભાઈ વસાવા માટે, મનસુખ વસાવા માટે, જે મરનાર યુવક છે સંજય તડવી, જયેશ તડવી માટે જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. આખું કેવડિયા આજે બંધ છે મિત્રો, વિડીયો વાયરલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયામાં. તો આવા વિડીયો સાથે મળું છું, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.